નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. મોરબી તેરસો પચાસથી પંદરસો ને બે, રાજકોટ તેરસો સિત્તેરથી પંદરસો ને અઠ્યાવીસ, વિરમગામ તેરસો એકાણુંથી ચૌદસો ને ચોસઠ, ધારી તેરસો પચાસથી પંદરસો ને ત્રેવીસ, હરસોલ ચૌદસો એકવીસથી ચૌદસો ને એકોતેર, ખાંભા તેરસો એકોતેરથી પંદરસો ને પિસ્તાલીસ, સાવરકુંડલા તેરસો ત્રીસથી ચૌદસો ને એકાણું, અમરેલી સાતસો બાણુંથી પંદરસો ને પચીસ, ધ્રાંગધ્રા અગિયારસો પચાસથી ચૌદસો ને બોતેર, મેંદરડા ચૌદસો સોળથી ચૌદસો ને સોળ, આંબલિયાસણ અગિયારસોથી ચૌદસો ને પચાસ, હળવદ તેરસો પચાસથી ચૌદસો ને નેવું, વિસાવદર અગિયારસો પચાસથી ચૌદસો ને છેતાલીસ, ખેડબ્રહ્મા ચૌદસો ત્રીસથી પંદરસો, બહુચરાજી બારસોથી ચૌદસો ને સત્તર, જેતપુર સાતસોથી પંદરસો ને પચીસ, વાંકાનેર તેરસો પચાસથી પંદરસો ને બે, અંજાર ચૌદસો પચીસથી ચૌદસો ને નવ્વાણું, હારીજ તેરસો સિત્તેરથી ચૌદસો ને ત્યાસી, પાટણ બારસોથી પંદરસો ને સોળ, જસદણ તેરસો એંશીથી પંદરસો ને અઢાર, જામજોધપુર તેરસો ત્રીસથી પંદરસો ને એકત્રીસ, સિદ્ધપુર તેરસોથી પંદરસો ને ત્રીસ, ડોળાસા તેરસો સિત્તેરથી ચૌદસો ને એક્યાસી, કોડીનાર તેરસો સિત્તેરથી ચૌદસો ને એક્યાસી, બાબરા ચૌદસો ત્રીસથી પંદરસો ને ચુમ્માલીસ, ધ્રોલ બારસોથી પંદરસો ને અગિયાર, વિજાપુર તેરસો એકથી પંદરસો ને પચીસ, કુકરવાડા તેરસો નેવુંથી પંદરસો, ગોઝારિયા તેરસોથી ચૌદસો ને બાણું, બોટાદ તેરસો સાઠથી પંદરસો ને ત્રેવીસ, જોટાણા ચૌદસો પચીસથી ચૌદસો ને અઠ્ઠાવન, દિયોદર તેરસોથી ચૌદસો ને વીસ, ગોંડલ તેરસો એકથી પંદરસો ને સોળ, માણસા તેરસોથી પંદરસો ને પાંચ.